સમાચારમાં આગળ વાત કરીએ તો માળીયા હાટીના પોલીસ સ્ટાફ દ્વારા સેફ એન્ડ સિક્યોર નવરાત્રીનું આયોજન થયું છે. જી હા, માળીયા હાટીના પોલીસ વિભાગ દ્વારા સુરક્ષિત અને સલામત માહોલમાં મહિલા યુવતીઓ ગરબા રમી શકે તે માટે ખાસ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વાલીઓને તેમની દીકરીઓની પણ ચિંતા સતાવી રહી છે. બાળકીઓ અને યુવતીઓ સલામતી અને સુરક્ષા સાથે ગરબા રમી શકે તે માટે માળીયા હાટીના પોલીસ સ્ટાફ દ્વારા આ વર્ષે પણ માળીયા હાટીના પોલીસ લાઇનના વિશાળ મેદાનમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ ચુડાસમા જલપાબેન છે. હું અહીંયા માળીયા હાટીના પોલીસ સ્ટેશન પોલીસ લાઇનમાં રહું છું. અહીંયા મોટી સંખ્યામાં માળીયા હાટીના પોલીસ સ્ટેશન દ્વારા નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં બહેનો છે એ નવરાત્રિમાં રાસ રમવા માટે આવે છે. અને મારી અપીલ છે કે વધારે મોટી સંખ્યામાં બહેનો અહીંયા આવી અને નવરાત્રિમાં માતાજીના ગરબા રમે અને લાભ લે.